બધાની અદબ. વાડી ક્યાં ગામમાં છે? દાતરાણામાં. ક્યાં છે આપણી આંગણવાડી? દાંતને પગ કેટલા હોય? બે. કેટલા હોય આપણા હાથને પગ? બે. પાંખો કેટલી હોય? બે. કેટલી પાંખો હોય? બે. ના નામ બોલો. Very good, very good. શાકભાજીના નામ? Very good. પૈડાવાળા વાહનના નામ બોલો. હાલો જૈન. Honda, cycle, scooter. ક્યારે ધોવા જોઈએ? જમતા પહેલા, પીપી કરીને. અને સુખડી સ્વાદમાં કેવા હોય? મીઠા. વેરી. નામ બોલો. પાણીમાં શું રહે? માછલી, મગર, પછી દેડકો. વેરી ગુડ, તાલી પાડો. હવામાં ઉડતા વાહનના નામ બોલો. રેમ, વિમાન, હેલિકોપ્ટર. વેરી ગુડ. નું નામ શું છે? Very good, Bharat. આપણું રાજ્ય? ગુજરાત. આપણો તાલુકો? ખંભાળિયા. આપણું ગામ? દાત્રાણા. વેરી ગુડ, તાલી પાડો. ફૂલ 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 ફૂલ.